તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્યની અંદર મિત્રો વરસાદે વિરામ લીધો છે, પરંતુ હવે ટૂંક જ કલાકની અંદર, ટૂંક જ દિવસોની અંદર, એટલે કે ગણતરીના દિવસોની અંદર ફરી એકવાર બીજા નવા રાઉન્ડને લઈને અપડેટ સામે આવી રહી છે. બીજા નંબર ઉપર મિત્રો તમને જણાવી તો ગુજરાત રાજ્ય પર જે ખૂંખાર વાવાઝોડાની સિસ્ટમ હતી તે પાકિસ્તાન તરફ આગળ જઈને લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે. અત્યારે મિત્રો આ બધી જ તોફાની સિસ્ટમ જે હતી એ પાકિસ્તાનમાં અત્યારે તબાહી મચાવી રહી છે અને સિસ્ટમનો બહારી ઘેરાવો ગુજરાત રાજ્ય ઉપર પણ દેખાતો હોવાથી ગુજરાતમાં જે છે તે આજે એટલે કે દસ તારીખ અને આજે મિત્રો બુધવાર થયો છે. જ્યાં દર્શક મિત્રો આજના તાજા હવામાન સમાચાર જાણવાના છે તો સૌથી પહેલા તો આજે દસ તારીખ બુધવાર અને આજે ગુજરાત રાજ્યમાં હજુ પણ મિત્રો છૂટાછવાયા વરસાદો શરૂ રહેવાના છે, તો તૈયારી રાખજો, કારણ કે હજુ સિસ્ટમનો ખાત્મો થયો નથી. આજે દસ તારીખ રાત્રિ પૂરી થશે ત્યાર પછી ગુજરાતમાં વરાપ શરૂ થશે અને હવે પછીના ત્રણથી ચાર દિવસ ગુજરાતમાં જે છે તે વરાપ નીકળવાની છે, જેમાં અગિયાર, બાર, તેર અને ચૌદ તારીખ સુધી જે છે તે વાતાવરણમાં અચાનક પલટાવ આવવાના છે. તો મિત્રો હવે જે છે તે ગુજરાત રાજ્યનું હવામાન સમજવું ખૂબ જરૂરી રહેવાનું છે, કારણ કે હવે વરસાદના રાઉન્ડો જે છે તે નવા ક્યારે શરૂ થશે, શું ખરેખર ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે કે નહીં, અને જો નવા રાઉન્ડો આવશે તો કઈ તારીખે આવશે અને કેટલા ખતરનાક રહેવાના છે, આ બધી જ અપડેટ લાઈવ હું તમને એક પછી એક જણાવવાનો છું. અને બીજા નંબર ઉપર મિત્રો તમને માહિતી આપી દઈએ તો ખાસ કરીને ગુજરાતની અંદર જે છે તે અત્યારે હાલ ગઈકાલે જે છે તે સારો એવો વરસાદ નોંધાયો છે, એટલે કે નવ તારીખે પણ ગુજરાતમાં સાંજ સુધી સારો વરસાદ રહ્યો છે અને આજે દસ તારીખ છે તો ગુજરાત ઉપર મિત્રો તમે જોશો તો અત્યારે હાલ આ ગુજરાતનું લોકેશન છે અને સિસ્ટમ તમે જોશો તો અત્યારે હાલ પાકિસ્તાન ઉપર લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે, પરંતુ તેનો આઉટર ભાગ એટલે કે બહારી ભાગ જે છે સિસ્ટમનો બહારનો જે ઘેરાવો છે તે ગુજરાતને આજે પણ અસર કરશે. અને આજે દસ તારીખ બુધવાર થયો છે, આજે મોડી રાતના અગિયારથી બાર વાગ્યા સુધી જે છે તે આ વરસાદો શરૂ રહેવાના એંધાણ છે ગુજરાતમાં. અને ત્યાર પછી આવતીકાલથી એટલે કે અગિયાર તારીખ અને ગુરુવારથી જે છે તે વાતાવરણમાં અચાનક પલટો આવશે અને વરાપ નીકળવાની છે. અને પછી મિત્રો શું થવાનું છે બધી જ માહિતી ચાલો આપણે એક પછી એક હવે જાણવા લાગીએ. શરૂઆત મિત્રો આપણે કરવાની છે અત્યારે હાલ સિસ્ટમ ક્યાં ભાગે દેખાઈ રહી છે, કેટલી ખતરનાક લાગી રહી છે, બધી માહિતી હું તમને એક પછી એક હવે જણાવું. તો ચાલો મિત્રો સિસ્ટમનો ભાગ જાણીએ અને કેવી સિસ્ટમ અત્યારે હાલ દેખાઈ રહી છે એ પણ જાણવું ખૂબ જરૂરી બનશે. તો અત્યારે મિત્રો આ લાઈવ સેટેલાઇટ પિક્ચર તમે જોશો, અત્યારે હાલ ગુજરાત ક્યાં આવેલું છે તો અહીંયા ગુજરાતનો ભાગ રહેલો છે અને ગુજરાતની ઉપર તમે જોશો તો અત્યારે સિસ્ટમનો જે લો પ્રેશર છે અત્યારે આ પાકિસ્તાન ઉપર છે અને જે આઉટર ભાગ તેનો છે એટલે કે બહારી ભાગ જે છે મિત્રો સિસ્ટમનો આ રીતનો બહારી જે ઘેરાવો છે આ, તો મિત્રો જુઓ તો આ ઘેરાવો જે છે તે ગુજરાત રાજ્ય ઉપરથી આ રીતનો પસાર થઈ રહ્યો છે, જેથી ગુજરાતના અમુક ભાગોમાં સિસ્ટમનો આજે પણ ધમાકેદાર રાઉન્ડ જોવા મળશે અને આજે પણ બે થી ત્રણ ઇંચના વરસાદની આગાહી જે છે તે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં રહેલી છે, તો તેના માટે પણ તૈયાર રહેવું. અને બાકી મિત્રો તમને જણાવીએ તો બીજા પણ ઘણા બધા ભાગોની અંદર જે છે તે વરસાદની સિસ્ટમો હજુ પણ આજે શરૂ રહેવાની છે, કારણ કે જે પાકિસ્તાન લાગુના વિસ્તારો છે ત્યાં મિત્રો અત્યારે પંદર પંદર ઇંચના વરસાદો શરૂ થઈ ચૂક્યા છે, કારણ કે ગુજરાતની સિસ્ટમ ત્યાં જતી રહેશે. પરંતુ બીજી તરફ મિત્રો તમને દેખાડે તો આ બંગાળની ખાડી છે અને બંગાળની ખાડી અત્યારે પૂરેપૂરી સક્રિય થઈ ગઈ છે. જી હા દર્શક મિત્રો, તમને ના ખ્યાલ હોય તો અહીંયા તમે લાઈવ જોઈ શકો કે આ બંગાળની ખાડી ઉપર જે છે તે અત્યારે પ્રેશરો બનવાની શરૂઆત થઈ ગઈ છે અને આ જ બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત રાજ્ય સુધી લંબાઈ જવાની છે અને ગુજરાતમાં ફરી એકવાર એક મેઘતાંડવનો રાઉન્ડ જે છે તે તેરથી ચૌદ તારીખથી ફરીવાર શરૂ થવાનો છે. તેના વિશે આ વિડીયોમાં આગળ માહિતી આપવાની છે. તો સૌથી પહેલા મિત્રો મેં તમને સિસ્ટમની માહિતી આપી, ત્યાર પછી ચાલો હવે જાણીએ કે ગુજરાત રાજ્યમાં હવામાન શું કહી રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસોના મિત્રો જે રિપોર્ટ સામે આવ્યા છે, કેટલાક ફોટા અને વિડીયો સામે આવ્યા છે, તે જાણીએ એક પછી એક અને જોઈએ કે શું લાગી રહ્યું છે ગુજરાતના હવામાનમાં. તો સૌથી પહેલા મિત્રો જુઓ તો દસ થી પંદર તારીખ વચ્ચે જે છે તે ભાદરવો તપવાની આગાહી આપી દેવામાં આવી છે. એટલે કે દસ તારીખે સાંજે જેવો મિત્રો છેલ્લો વરસાદ પૂરો થશે આ રાઉન્ડનો, તો અગિયારથી લઈને બાર, તેર અને ચૌદ તારીખ એકદમ પુષ્કળ ગરમી ગુજરાત રાજ્યમાં જોવા મળવાના અનુમાન છે. એટલે કે ગુજરાતમાં ગરમીનો સારો એવો રાઉન્ડ જે છે તે પંદર તારીખ સુધી જોવા મળશે તેવા ચાન્સ સૌથી વધારે દેખાઈ રહ્યા છે. જોકે મિત્રો બીજા નંબર ઉપર એ પણ અપડેટ સામે આવી રહી છે કે ખાસ કરીને આ જેટલી ગરમી સારી પડશે, જેટલો વધારે તડકો પડશે એ સારું રહેશે, કારણ કે પંદર ચૌદ પંદર તારીખ આસપાસ જે નવો રાઉન્ડ આવી રહ્યો છે એ મિત્રો વધારે સારો રહેશે. એટલે કે અત્યારે તમને જણાવીએ તો અગિયાર, બાર અને તેર આ ત્રણ તારીખ દરમિયાન ગુજરાતમાં પુષ્કળ ગરમી નોંધાશે. બપોરના સમયગાળે તમને પૂરેપૂરું ઉનાળા જેવો માહોલ પણ જોવા મળશે, પરંતુ આ ગરમી જે છે તે ભેજ બનાવશે અને વાદળો બનાવશે, જેને કારણે પંદરથી વીસ તારીખે જે વરસાદનો રાઉન્ડ છે તે સારો જશે. અને મિત્રો આવતીકાલથી વાતાવરણમાં મોટો બદલાવ આવવાની શક્યતા જોઈ લો, અહીંયા લાઈવ લખેલું છે અપડેટમાં. તો મિત્રો એટલે કે આવતીકાલે એટલે કે અગિયાર તારીખથી જે છે તે ગુજરાતમાં એટલા માટે વાતાવરણમાં મોટો બદલાવ, કારણ કે હવે વરસાદ આવતીકાલથી અગિયાર તારીખથી એકદમ બંધ થઈ જશે અને પૂરેપૂરી જે છે તે મિત્રો ગરમી નીકળશે, ઉનાળા જેવો માહોલ જામશે. ચોત્રીસ થી આડત્રીસ ડિગ્રીના તાપમાનો પણ રહેવાની પૂરેપૂરી શક્યતા, ગરમી, ઉકળાટ અને બફારો વધશે. પરંતુ આ બધું જે છે તે ફરી એકવાર ચૌદ તારીખથી પલટાઈ જશે. એટલે કે આવનારા પાંચ દિવસમાં ઉનાળા, શિયાળા અને ચોમાસું બધું જ તમને દેખાઈ જવાનું છે, કારણ કે અગિયાર, બાર અને તેર તારીખ પૂરેપૂરો ઉનાળાનો માહોલ રહેશે. ચૌદ તારીખથી ધીમે ધીમે વરસાદની સિસ્ટમ સક્રિય થશે અને પંદરથી વીસ તારીખ ફરી એકવાર જોર વધારશે સિસ્ટમ. અને એ કઈ સિસ્ટમ છે એ પણ આ વિડીયોમાં આપણે આગળ વિસ્તારથી જાણવાનું છે. જોઈ લો મિત્રો, હજુ જે છે તે ખેલ સમાપ્ત થયો નથી, સાવધાન રહેજો, કારણ કે આ નકશો જે સામે આવી રહ્યો છે આ વેધર મોડલ આગામી દસ દિવસનું ગુજરાત રાજ્યનું હવામાન સૂચવી રહ્યો છે. અને અહીંયા મિત્રો જેટલા પણ ગુલાબી ભાગો છે, ગુલાબી ભાગોમાં અઢીસો ઇંચનો વરસાદ બાકી છે, એટલે કે હજુ પણ ગુજરાત રાજ્ય ઉપર દસ દસ ઇંચના વરસાદો બાકી છે. જોઈ લો મિત્રો કયા ભાગોમાં દસ ઇંચના વરસાદની આગાહી, તો મિત્રો દક્ષિણ ગુજરાતનો આખો પટ્ટો જેમાં ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, નવસારી અને ડાંગ, આ ભાગોની અંદર પંદરથી વીસ તારીખનો જે વરસાદનો રાઉન્ડ છે તેમાં દસ ઇંચ સુધીના વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતમાં પણ જે આ લાલ કલરના ભાગમાં જે વિસ્તારો આવી રહ્યા છે, જેમ કે વડોદરા, ભરૂચ, સોરી મિત્રો છોટાઉદેપુર, મહીસાગર, પંચમહાલ, આ ભાગોની અંદર પણ મિત્રો બસો એમએમ જેટલા એટલે કે સાત સાત ઇંચના વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતા રહેશે પંદરથી વીસ તારીખના રાઉન્ડમાં. અને સૌરાષ્ટ્રમાં પણ ભાવનગર, અમરેલી અને જુનાગઢની અંદર હજુ પણ સારો એવો વરસાદ બાકી છે. તો આ બધા જિલ્લાની અંદર પંદરથી વીસ તારીખે સારો એવો વરસાદ રહેવાનો છે.
અને બાકીના જે ઉત્તર ગુજરાત અને કચ્છ લાગુના વિસ્તારો છે કે જ્યાં ઓલરેડી સારો વરસાદ આ રાઉન્ડમાં આવી ગયો છે પાછલા રાઉન્ડમાં, તો ત્યાં મિત્રો છૂટાછવાયા છાંટછૂટ જોવા મળી શકે. ચાલો મિત્રો, ગઈકાલના આંકડા જણાવું તો ગઈકાલે સારો એવો વરસાદ ગુજરાતમાં નોંધાયો. તમને લાઈવ અપડેટ આપીએ તો મિત્રો ગઈકાલે જે છે તે ગુજરાતમાં વરસાદ સારો રહ્યો. નવ તારીખ હતી ગઈકાલે અને મંગળવાર હતો, ત્યારે આખો દિવસ અને સાંજે ખાસ સારો વરસાદ રહ્યો. કચ્છમાં મિત્રો ટોટલ પચીસ ઇંચથી વધારે વરસાદ પડ્યો, જેમાં કચ્છના લખપતમાં સાડા છ ઇંચ વરસાદ, બનાસકાંઠાના ભાભોરમાં સાડા પાંચ ઇંચ વરસાદ, કચ્છના રાપરમાં સાડા ચાર ઇંચ, ભચાઉમાં સાડા ચાર ઇંચ, ગાંધીધામમાં સાડા ત્રણ ઇંચ, ભુજની અંદર સાડા ત્રણ ઇંચ, અંજારમાં ત્રણ ઇંચ, સાંતલપુરની અંદર પણ મિત્રો પાટણના જોઈ લો તો ત્રણ ઇંચ વરસાદ છે. કચ્છના મિત્રો જોઈ લો તો અબડાસા અને માંડવી અને સાથે જ મિત્રો મુન્દ્રા લાગુના વિસ્તારમાં દોઢ ઇંચ વરસાદ રહ્યો. બીજા નંબર પર મિત્રો અહીંયા જો તો મોરબીના માળિયાની અંદર અઢી ઇંચ વરસાદ છે. બનાસકાંઠાના થરાદ, દિયોદર અને વાવની અંદર બે બે ઇંચ વરસાદ રહ્યા અને લાખણી અને ધાનેરામાં પણ એક એક ઇંચ વરસાદ રહ્યો. એટલે કે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓમાં કાલે એકથી બે ઇંચ વરસાદ રહ્યો છે. અને હજુ મિત્રો ખેલ જે છે ખતમ થયો નથી, કારણ કે અહીંયા મિત્રો જુઓ તો બનાસકાંઠાના જે થરાદ અને વાવ અને સુઈગામ લાગુના વિસ્તાર છે ત્યાં મિત્રો જે સોળ થી સત્તર ઇંચના વરસાદો પડ્યા હતા સાત અને આઠ તારીખે, તેને કારણે હજુ પણ વરસાદના પાણી જે છે તે ઓસર્યા નથી, કારણ કે વરસાદ એટલો બધો આવી ગયો ટૂંક જ કલાકોની અંદર. અને ખાસ મિત્રો અત્યારે વરસાદનો હવે વિરામ પણ શરૂ થઈ જશે, તો પણ હજુ પણ મિત્રો જે છે તે પાણી ઉતર્યા નથી. મેઘરાજા રૌદ્ર સ્વરૂપે જે છે તે ધમરોળ્યું હતું બનાસકાંઠાને. લાઈવ મિત્રો ડ્રોનથી જે ફોટા લેવામાં આવ્યા છે જોઈ લો મિત્રો, આ બધા લોકોના ઘર છે અને એમના મિત્રો આ પાણી જે છે તે હજુ પણ ભરેલા જોવા મળ્યા છે. અને મિત્રો પૂર જેવી પરિસ્થિતિઓ પણ સર્જાઈ રહી છે, કારણ કે વરસાદે સો ટકા વિરામ લીધો છે, પરંતુ પાટણ અને ખેડા લાગુના જે ભાગો છે, ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, ત્યાં સાબરમતી નદી અને દક્ષિણમાં નર્મદા નદીમાં પૂર જેવી પરિસ્થિતિને કારણે જોઈ લો મિત્રો અનેક પશુઓના મોત થયા છે, ઘર વખરી તણાઈ ગઈ છે. ભારે વરસાદને કારણે જે ગયો રાઉન્ડ રહ્યો તે બનાસકાંઠા જિલ્લામાં ટોટલ પિસ્તાળીસથી પચાસ ઇંચ વરસાદ પડતા ભારે વરસાદ રહ્યો, જેને કારણે પશુઓના મોત થયા. ખેડૂતોના પાકને ઊભા પાકને પડી જવાને કારણે ભારે નુકસાન થયું. વાવાઝોડું પણ ફૂંકાયું હતું, તેને કારણે પાકો આડા પડી ગયા, કાચા મકાનો ધરાશાયી થયા, લોકો ઘર વિહોણા થયા. ત્યારે મિત્રો લોકોને બે હજાર સત્તરની યાદ આવી, કારણ કે બે હજાર સત્તરમાં ઉત્તર ગુજરાતમાં પૂર આવ્યું હતું અને ફરી એકવાર એવો માહોલ જે છે તે જામ્યો ઉત્તર ગુજરાતની અંદર. ત્યાર પછી મિત્રો મારે તમને સિસ્ટમ સમજાવવાની છે, તો આ ફોટાના માધ્યમથી તમે બધી જ સિસ્ટમ લાઈવ સમજી શકશો. એટલે કે અત્યારે મિત્રો એક લાઈવ સૌથી મોટી સિસ્ટમ જુઓ, અત્યારે ભારત આસપાસ બે મોટી સિસ્ટમ બનેલી છે. એક મિત્રો લો પ્રેશર અહીંયા પાકિસ્તાનમાં છે, બીજી લો પ્રેશર સિસ્ટમ અહીંયા બંગાળની ખાડીમાં છે અને વચ્ચે ભારત રહેલું છે. ત્યારે મિત્રો જોશો તો વચ્ચે આપણું ગુજરાત અહીંયા રહેલું છે. તો ગુજરાત ઉપર જે છે તે મિત્રો આ પાકિસ્તાનની અસરને કારણે મિત્રો થોડો થોડો વરસાદ હજુ શરૂ છે. બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે ગુજરાતથી ઘણી દૂર છે, જેથી બંગાળની ખાડીની આજે મિત્રો અહીંયા આ સિસ્ટમ બની રહેશે. આ સિસ્ટમ મિત્રો જેવી ગુજરાત પહોંચશે તો મિત્રો તેને હજુ ઘણા બધા દિવસ લાગી જશે, લગભગ ચૌદ તારીખ આસપાસ આ સિસ્ટમની અસર શરૂ થશે. અને મિત્રો અત્યારે મિત્રો જોઈ લે તો હજુ ચોમાસાની વિદાય નથી થઈ છે, પણ લોકો એવું જણાવી રહ્યા છે, તો ખાસ સાવચેત રહેજો, કારણ કે જોઈ લો હજુ પણ ગુજરાત રાજ્યમાં નકશા મુજબ જોઈએ તો આવનારા પાંચથી દસ દિવસ ભારે વરસાદના રાઉન્ડ હજુ બાકી છે, તો હજુ પણ ચોમાસાની વિદાય થઈ નથી, તો સાવચેત જે છે તે મિત્રો દરેક લોકોએ રહેવું. તો મિત્રો મેં તમને બધી જ માહિતી આપી કે કયા કયા ભાગમાં કેટલો વરસાદ રહેવાનો છે, ક્યાં ક્યાં કેવી સિસ્ટમ દેખાઈ રહી છે. તો ચાલો મિત્રો હવે હું તમને આજની માહિતી આપું. દસ તારીખ આજે મેં તમને જણાવ્યું કે કેટલાક ભાગોમાં હજુ પણ આજે વરસાદની સંભાવના બની રહેવાની છે, વરસાદો આવી શકે.
તો વાદળોને આધારે આપણે સમજીએ કે કયા કયા ભાગોમાં અત્યારે હાલ પુષ્કળ પ્રમાણમાં મોટા ભાગના રેન્જમાં વાદળો દેખાઈ રહ્યા છે અને તેને આધારે આપણને સમજવું ઇઝી પડશે. તો મિત્રો જોઈ લો, આજે રાત્રિના એકથી બે વાગ્યા સુધી જે છે ભારે વરસાદ દેખાઈ રહ્યો છે ગુજરાત ઉપર. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના કયા કયા ભાગોમાં આજે વરસાદી ઝાપટા શરૂ રહેશે? તો મિત્રો લાઈવ જોઈ લો, આબુ અંબાજીથી લઈને ખેડબ્રહ્મા, હિંમતનગરના વિસ્તાર, પ્રાંતિજ, બાયડ, મોડાસા અને અરવલ્લી લાગુના જેટલા પણ આ વિસ્તારો છે, આ બધા જેટલા પણ આ ભાગો છે, આ ભાગની અંદર મિત્રો વરસાદ જે છે તે મધ્યમથી હળવા શરૂ રહેશે. આજે મધ્ય ગુજરાત ઉપર કયા ભાગોમાં વાદળ દેખાઈ રહ્યા છે? તો તમે લાઈવ જોઈ શકો કે લુણાવાડાથી લઈને ઝાલોદના વિસ્તારો છે, પંચમહાલ, મહીસાગર, દાહોદના વિસ્તાર છે અને દક્ષિણમાં જોઈ લો તો ચાંપાનેર, છોટાઉદેપુર અને વડોદરા લાગુના વિસ્તારોમાં વાદળ હોવાને કારણે આ ભાગોમાં પણ વરસાદી ઝાપટા છૂટાછવાયા શરૂ રહેશે. બાકી અમદાવાદ, કપડવંજ કે વિરમગામમાં કોઈ મોટા વરસાદની આગાહી રહેશે નહીં. દક્ષિણ ગુજરાતમાં વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સારા એવા વાદળો હજુ પણ બનેલા છે. જોઈ લો, રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, અંકલેશ્વર, સુરત, નવસારી, વલસાડમાં હજુ પણ વાદળો હોવાને કારણે મધ્યમથી ભારે વરસાદો શરૂ રહી શકે. સૌરાષ્ટ્રમાં પણ જોઈ લો તો ભાવનગર જિલ્લો, અમરેલી, જુનાગઢ, રાજકોટ, જામનગર અને મોરબીમાં હજુ પણ વાદળો બનેલા છે, જેથી આ ભાગોમાં પણ અત્યારે વરસાદ રહી શકે. બાકી બોટાદ, સુરેન્દ્રનગર, દ્વારકા, પોરબંદર અને ગીર સોમનાથમાં કોઈ મોટા વાદળ નથી, જેથી ત્યાં વરસાદની આગાહી પણ રહેશે નહીં. બાકી કચ્છની વાત કરીએ તો કચ્છમાં મિત્રો જે છે તે આ સિસ્ટમ હજુ પાકિસ્તાનમાં છે અને પાકિસ્તાન અને કચ્છ એક બોર્ડરે રહેલા હોવાથી કચ્છની અંદર જે છે તે વરસાદની આગાહી શરૂ રહેવાના એંધાણ જે છે તે રહેવાના છે. ટૂંકમાં કચ્છની અંદર કયા કયા ભાગોમાં વરસાદ રહેશે તો ખાવડાથી લઈને નલિયા, લખપત, ધોળાવીરા, લોધરાણી અને ગાંધીધામ અને માંડવી લાગુના વિસ્તારોમાં વરસાદો શરૂ રહી શકે. તો આ મિત્રો મેં તમને માહિતી આપી ગુજરાત રાજ્યમાં કેવું હવામાન જોવા મળવાનું છે, પરંતુ મેં તમને જે બાર તારીખથી સિસ્ટમ પલટવાની છે, એટલે કે અગિયાર તારીખથી જે છે તે સિસ્ટમ પલટવાની છે. આખું ગુજરાતનું હવામાન આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરી. હવે હું તમને એક શબ્દમાં જો સમજાવું, એક મિનિટમાં સમજાવું કે શું રહેવાનું છે હવામાન, તો તેને આપણે બે ભાગમાં જે છે તે વહેંચી શકીએ, જેથી તમને ઇઝીલી સમજવામાં સરળતા રહે. પહેલી મિત્રો તારીખો લઈએ તો પહેલી મિત્રો તારીખો છે અહીંયા જોઈ લો, તો આવતીકાલથી એટલે કે અગિયાર, બાર અને તેર તારીખ અને બીજા નંબર ઉપર છે મિત્રો ચૌદ અને પંદર તારીખ. હવે આ બંને એની અંદર મિત્રો શું થવાનું છે તો ખાસ તો મિત્રો તમને જણાવી દઈએ તો અગિયાર, બાર અને તેર તારીખની અંદર પુષ્કળ પ્રમાણમાં ગરમી બનશે, તેને કારણે ભેજ અને વાદળો બનશે, ગુજરાતમાં વરસાદ બિલકુલ બંધ થઈ જવાનો છે. ત્યાર પછી ચૌદ અને પંદર તારીખથી જે છે તે વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીથી નવો ભેજ પકડીને આગળ વધશે અને ગુજરાત રાજ્યમાં આવશે. અને ત્યાર પછી શું થશે તો ચૌદ અને પંદર તારીખ પછી પંદરથી લઈને ટૂંકમાં તમને જણાવી દઉં અહીંયા પંદર તારીખથી લઈને આગળ મિત્રો છેક પંદરથી વીસ તારીખ સુધીનો આ રાઉન્ડ જોવા મળશે. અને એ રાઉન્ડ જે મિત્રો હવે નવો આવવાનો છે એ કયા કયા ભાગને અસર પહોંચાડશે તો મિત્રો બંગાળની ખાડીથી આ સિસ્ટમ આવવાની છે અહીંયાથી, એટલે કે આ બંગાળની ખાડીનો ઝોન છે, ત્યાંથી મિત્રો આ સિસ્ટમ જે છે તે આ રીતની આ રીતની આગળ વધશે અને ગુજરાત પહોંચશે. અને ત્યાર પછી ગુજરાત પહોંચ્યા પછી આ વરસાદનો રાઉન્ડ જે છે તે આ દક્ષિણ ગુજરાતના પટ્ટામાં, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં સારો જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ભરૂચમાં જે છે તે આપણને હજુ પણ દસ દસ આઠ આઠ ઇંચના વરસાદો જોવા મળશે તેવું વેધર મોડેલ જણાવી રહ્યા છે. મધ્ય ગુજરાતના અમદાવાદ લાગુના વિસ્તારોમાં પણ સારા એવા ઝાપટા રહેશે અને જે બાકીનો જે મધ્ય મહીસાગર લાગુનો ભાગ છે, ખેડા છે, પંચમહાલ, દાહોદ, આ ભાગોમાં સારા એવા ત્રણથી પાંચ ઇંચના વરસાદો પણ રહેવાના છે આવનારા રાઉન્ડની અંદર. બાકી સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત વિશે માહિતી આપણે આવનારા વિડીયોમાં મેળવીશું. હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમને પસંદ આવે અને કામ ન લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. આવતીકાલે મિત્રો ફરી એકવાર મળીશું, ત્યાં સુધી આજ માટે આટલું જ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.